હે ગભાજી, જ્ઞાની બેને સુઈ ગોમમાં જઈને હારા મારું સેવાનું કાર્ય કર્યું,
હા, એ વાત સાચી, પણ રાહત તાર બોલાવી દીધો વરસાદે સુઈ ગામમાં.
એટલે જ્ઞાની બેને મદદ કરી.
હા, આપણી પાસે પૈસા ને કે આપણે મદદ તો કરો.
ખરું ખરું, પણ પૈસા નહીં, પણ ખરેખર એ જઈને સેવા કરવી જરૂરી છે હો ભાઈ.
એ વાત સાચી, આપણે ડોહા છેડથી ગરીબ હતા ને આપણે છેડે ગરીબ જ થયા.
વાત એ છે ને, તારે મેન વસ્તુ એ છે ને કે સેવામાં તો સેદુર પાછો પડે એમ નહીં, પણ તોય સુઈ ગોમમાં જવું છે એકવાર હો વિકાસજી.
ઓ લ્યો, આપણે રાહ લ્યો, ચા લ્યો, પે પીવો.
એટલે આ હું કઉ છું તમને વિકાસજી, ચા બનાવવા ગયા તા કે હોય હોટલે લેવા ગયા તા?
હા, અલ્યા ભાઈ, હારો પીવો તો થોડી વાર લાગે.
એ વાત સાચી, બૈરું તો ઘેર નહીં.
છે છે ઘરે જ છે.
અને તમે શું ખારો પીવો હોય તો?
ચા ચાકુ હારો પીવો થોડી વાર લાગે એમ.
હારો હારો, ખરું ખરું ખરું, તમે લઈ લો, મારે ચા હતા હું નહીં પીતો.
લ્યો, અલ્યા હારી બની હે, લ્યો હારી બની હે.
હે તમે લઈ લો ને ભાઈ.
અલ્યા પણ આમાં શું છે ખબર છે કે મારે પાસે નાસ્તો અંગાત હોય એટલે બસ.
ચામાં પાસ્તા
નાસ્તો નાસ્તો
નાસ્તો, ખરું ખરું,
મને ભૂખ વધારે લાગે ને એટલે.
ખબર છે તમે એક નંબરના ભૂખડ તો છો.
ચા તો હારી બનાવો, ચા હારી બનાવો કઉ.
એવું?
તમે બનાવી?
ના ના, કોણ બનાવે બીજું?
ઓવે
હવે હું શું કઉ છું ખબર, નવરાત્રી આવી જશે હો આપે.
હમ
હવે ભાઈ ચાચીજીની વાત સાચી.
કહું નવરાત્રી આવી જશે,
આવતા સુમારે છે ને જેવી તારીખે નોરતા ચાલુ થાય પહેલા, એટલે સર આપણે ઉઘરાણું નાખવું પડશે ગામમાં.
કરશન ઘટી જોડે ના ખાવાનું તો?
ના ના યાર, ગઈ વખતે એને આલ્યું તો બધો વ્યવહાર, એને દાંત વાળે તો એટલે ગામના બધા છે ને ના પાડે.
હા હાચું હાચું,
અને ઓય વાપરો છો કે નહીં તમે?
હમ હું
આ ખાવા વળજા આ વાતો થાય ખબર નહીં પડતી.
અલ્યા પણ તમને ખબર છે કે ભાઈ મને ભૂખ લાગે વધારે,
એટલે હારી વાત ગોમની આવે એટલે ખાવાનું મિલ દેવું પડે, મિલ દો.
તો થોડી વાર કરો પણ મને ખાઈ લેવા દો.
પેલું થાય મોનું હું ભાઈ ચકલા ખાય એવું કેવું. આપણે ગામમાં હવે નવરાત્રી આવે છે નજીક, એટલે ઉઘરાણું નાખવાનું છે.
ખરું ખરું,
ત્યાંનું ઉઘરાણું કે હે
નવરાત્રી નું નવરાત્રી નું.
એટલે તમે તો બેરા નહીં, આ બેરો છે.
તો આપણે ખાવા દો કે પછી ઉઘરાણું નાખજો કે પેલા ખાવા જ દો.
સાચુજી, તમને શું લાગે છે હેલીપે કોને વ્યવહાર આલો જોવે?
હા ગોમ્બો ભાઈ હારો માણસ જોઈને વ્યવહાર હાલે.
હારા મારા જો ભાઈ મારા નજરમાં તો છે
હમ વ્યવહાર કરી એક તો હોય એવો.
અલ્યા તમે વાપરો મારી વાત, આ કરશન ઘટીને હાલ તો બધો વ્યવહાર સૌથી વ્યવહાર નહીં કરતો.
ભાઈ. મેં ગામમાં ચાર પાંચ ઠકડા આપણા મોટા મોટા માણસો ને અહીંયા પૂછ્યું કે કરશન ગતિ કે ચોરમાં ચોરી રહ્યો કે એક તો પ્રસાદીને આલે તા તો ઘેર લઈ ગયો તો કિલો.
એટલે ના પાડી ગામવાળા કે આને છે ને બધી વાત છે મોટો વ્યવહારનો, એટલે આપણે હાલવાનું થતું નહીં વ્યવહાર એમને.
તોય ગોમ વાળા હા પાડી
ના પાડી ના.
ના પાડી? હાચું હાચું.
અને જો વિકાસજી, આપણા આગેવાન છે ને બકરાજી, એક નંબર મોણા. અને વ્યવહારે તમે જો ને રૂપિયો લઈ જાય પાયલી વાપરીને આવે ને તો દોઢ પૈસો પાહા હાલે.
તમે તાર તમારે જે આયોજન કરો કરો, હું વ્યવહારમાં ઉભો રહીશ, પણ પેલા ખાવાનું જોવે.
ખાવા સિવાય કોઈ હોતું નહીં
એ તો હવે બધું બકરાજીને જોવાનું, એમના જોડે આયોજન કરાવવું છે.
છે ને. હું શું કઉ છું, આપણે બકરાજી પાસે જઈને આ વાત કરે આગેવાનને.
હા
એમ નહીં કહેતા, પેલા ખાવાનું આયોજન કરાવજો એમ.
હારું હારું ગોટા બનાવડાવશું. એક કામ કરો, તમે બકરાજીના ઘેર જો, હું ખેતરમાં છું, ખેતરમાં આવજો.
એ બકરાજી, એ જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ ગભાજી ભાઈ.
જય શ્રી કૃષ્ણ.
હો સમજો,
આવો, એક કોમન લઈને આવ્યો તો તમારું,
મારા તો આજ પધાર્યા છો.
એટલે આવું પડે.
આવો બે હેઠા બે.
આવો
હા હા
બકરાજી છે ને, આપણને જો ઊંધી સીધી વાત કરતા નહીં આવતી અને ગભાજી સીધે સીધું કે બરોબર આ નવરાત્રી આવે છે કે નહીં, એ બધો વ્યવહાર છે ને તમારે રાખવાનો છે.
હા બરાબર. તમે પૂછ્યું છે કોઈને પહેલા?
હવે અમે ગોમવાળા બધા ભેગા રહીને આર્યું વિચાર્યું છે.
તમે ગામવાળા ભલે વિચારી, પણ મારે વ્યવહાર ના લઈ લેવાય, કેમ કે દર સાલ આપણે કરશનભાઈ ઘટી કરે છે, ખબર તો છે તમને.
તમને ખબર છે, તમે દર નવરાત્રી આવો છો, બધા ઉઘરાણો અલગ નહીં હાલતા આપણા ગામના,
હું હું પોતે આલું છું ને.
તો એને આજ સુધી હિસાબ બતાવ્યો?
ના, હિસાબ તો નહીં બતાવતા.
છેલ્લા વીસ વર્ષ બધો હિસાબ એને આલ્યો છે, બધું હોપ્યું છે ગામનું બધો વ્યવહાર, તો કોઈ હિસાબ બતાવતો નહીં, કોઈ પ્રસંગનો, કોઈ ગમે તેનો.
હા, પણ મોણા તો મૂળ ગમે તેવો છે, આયોજન તો કરે છે ને બધું.
બધી વાત સાચી, હિસાબમાં લોચા મારે ને એ ના પોહાય આપણને.
એ વાત તો સાચી, હિસાબમાં લોટો ના થવો જોઈએ. કદાચ આમ હું ગમે એના ઘરના ટોણા કરું છું ને, પૈ પૈનો હિસાબ આલશે.
હા, અને તમારી ગામમાં છે ને પડી પટ્ટી વાઢે છે
એ વાત સાચી, એ વાત સાચી.
એટલે તમારે શું કરવાનું છે કહો?
એટલે મૂળ તમે શું કરવા આવ્યા છો એમ કોણ મને?
અમે ગામવાળાને બધે નક્કી કર્યું છે તમારે નવરાત્રીનું આયોજન કરવાનું છે.
એટલે મૂળ તમારા નવરાત્રીનું આયોજન મને હોપવું છે એમ કરો, તમે મને ના હોપશો અને કરશનભાઈને હોપો.
હમ પણ ગામવાળા પછી મને બોલશે કે તમે કીધું હતું કે હું તૈયાર કરશે એ રહ્યા.
વાત તમારી સાચી, લઈએ લઉં, કશો વાંધો નહીં, પણ કાલ ઉઠીને કરશનભાઈ મારા માથા કોણ થઈ ગયા,
ના થાય, ગામવાળા બધા બેઠા ગામવાળા.
એની જવાબદારી કોણ લે? તમે બધા.
હા,
હવે તમે ગામમાં નક્કી કરી દીધું હોત પછી તો મારે કોઈ ઢીલ કરાય નહીં પાછી.
હમ
હા રોડે તો આમ તો આપણા હાથના સોખા.
એ વાત સાચી તમારી.
હા તો હું આયોજન તો કરાવી દઈશ, કશો વાંધો નહીં. જો કહી દેજો ગામમાં કે આયોજન થઈ જાય.
પાક્કું ધરાના કોમમાં ઢીલ ના હોય બકરાજી.
પાકો
હાડો હા લજ
અત્યારે જ. હા તો મારે જુના ઢીલ કરવી પડે.
છોકરા ચોપડો બોપડો પડ્યો છે ને,
એટલે હું મામલતદારમાં જતો તો મારા થોડું કોમ છે.
એ વાત આજે લેતા આવો લેતા આવો.
લાવ હળો બે મિનિટ પાવ.
ખરેખર આ ગોમ વાળા છે ને પહેલી વાર સારો વિચાર લાવ્યો છે. ગોમ વાળા આવો વાગે પહેલી વાર ગોત્યો છે વ્યવહાર બધી રીતે.
લો કપાજી, થેલી બેલી લઈ લો.
હા લાવ,
હું શું કહેતો હતો, તો આ ઉઘરાણું અત્યારથી ચાલુ કરવું છે.
અત્યારથી જ કરવું પડે ને. નવરાત્રીના ત્રણ દાડા રહ્યા છે, સોમવારથી ચાલુ થાય પેલું નોરતું.
પહેલું નોરતું સોમવારે, ત્રણ દાડા બાકી એમ.
હા સાચી વાત. અને છે ને પહોંચી વર્ષ ચાલે ગોમ આપણું જે પણ મોટું છે.
હા તો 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 પછી ઉઘરાણું વાત કરી દેવું પડે.
હેલો તાર
હા તો હવે હું શું કહેતો હતો, શરૂઆત હારા ભોળા માણસથી કરો. કોણ છે આપણા ગામમાં?
આપણો કોંચી કાટ.
હા એ તો હારા મને માતાના એના જેવો ભોળો તો આખા ગામમાં ગોતન તો ના મળે.
હવે કરછન કટી ભલે હું તો ગમે એવો વ્યવહારમાં હતો, પણ પેલું મુહૂર્ત છે ને તોથી કરતો.
હાલો
હેડો.
હે ભારમલજી, કેમ છો?
હો, બસ શાંતિ.
હા, રામ રામ. અને પેલો શું કર્યો હગાઈનો મારો?
પેલી વાતનું આપણે હવે એ વાત તો હું કરી છે જુમાજી, પણ એમાં ત્રણ લાખ રૂપિયા તમારી ઉંમર પ્રમાણે ત્રણ લાખ રૂપિયા કીધા છે એને.
હા, પેલી વાતનું. હા હા, બરાબર. પૈસાની ચિંતા ના કરતા, પણ એ વાળી વાત તમે નક્કી કરીને લાવજો.
હા તો હું આજે હમણાં જ જઉં છું.
હા તો હભળો, હા આની વાત લાવજો, નાની ના લાવતા.
હા તો તમે મને પેટ્રોલના પૈસા આજે સો રૂપિયા આલો.
હા, પૈસા તો આલો,
હા લાવ.
લ્યો,
હા હવે તો હું જઈને આવું, વાત પદના તમને કહું દઉં.
બરાબર ને? સારું.
આ બોધવાની તો ફોન રાશી નહીં, હવે ઉપડાવનારું કોઈ છે નહીં.
કોંતીજી જય શ્રી કૃષ્ણ.
એ પાસે વાત કરજો, આટલું ઉપડાવજો ઉપડાવજો હટજો.
અલ્યા ભલામણા ભારો છે કે ભમેડો છે?
આરો જ છે ને,
એટલે ભલામણા બોધવામાં તો ફોન રાખું તો હલતું નહીં હતો.
તો અમે શરીર લઈ જતા છે.
એ તો બરાબર છે, હવે ભારા ઉપડાવા નહીં આયા અમે. હું શું કહું છું, આવો તમે કહો આકારો કપાજી થોડી જગ્યા તો કરો. જો હું શું કહું છું, ઓય થોડા ઓરા તો આવો.
હાલ્યો,
આ વખતે ગરબાનું આયોજન એટલે કે નોરતાનું આયોજન બકરાજીને હોપ્યું છે, એટલે હાવ પહેલું ઉઘરાણું તમારા ઘરે છે, ભોળા ભાવથી હાલ દો એટલે આખા ગામમાં ધબધબાટી મળી જાય એમ.
મારે આ વાતમાં ઊભું રહેવું નહીં.
કેમ?
તમને ખબર છે ને હું કોનથી કાઢ છું. આ વાતમાં હું ઊભો રહેવાનો નહીં ગતું.
પણ આ ભલામણા આખું ગામ આલે છે, તમને અલમ જુઓ તો છે
જ્યાં વર્ષે કરછન ગટીએ કોઈ હિસાબ આલ્યો નહીં આર્યો.
એટલે તો મને હોપ્યું છે આધા ગામવાળા.
કોને હોંપ્યું? કોણ કોણ હતા ગોમના?
ગામના આપણા વિકાસજી, સેતુજી, બધે બધા હતા. બધાને મિટિંગ કરી છે કે આ હેલીબેનો બધો નવરાત્રીનો હિસાબ કિતાબ બધું છે ને આપણા બકરાજી આગેવાનને આલ્યું છે.
બકરાજી આજે ના આલ્યો તો હવ ચેડે મારા અહીંયા આયા એમ ને તમે?
પહેલા
પહેલા તમારા તો આયા.
હા તો બરોબર. બોલો,
જો તમે ભોળા ભાવથી મને ખાલી ઉઘરાણું આલી દો એટલે વાર્તા થાય પૂરી. તમારી ત્યાં કઈ એક રૂપિયો આડો વપરાય ને તો બકરાજીને ફૈટ કહેવાનું, બસ કોઈ વધારે નહીં, પાંચ હજાર.
કેટલું ઉઘરાણું છે?
પાંચ હજાર રૂપિયા તમે તો કરી નાખવા જ બેઠા. પેલો કરશન ઘટે તો પંદરસો રૂપિયા જ લેતો હતો.
પણ હાટે વસ્તુ આપણે એવું કરવાનું છે, કરસન ઘટી બહારના કલાકારો લાવતો તો આપણે એક કલાકાર બહારનો લાવવાનો નથી, હાથે ગરબા ગાવાના દેશી.
આપણે ઘરના ઘરના દેશી ગયા એમ ને.
અને એને તો ચાય તમે હાવ તમે પીધેલી છે, મેં કેવી બનાવતો હતો. અને આપણે જમવા બમવાનું બધું આયોજન રાતે કરવાનું, ગામમાં કોઈને ચૂલો હળગાવવાનો નહીં.
યા કપાજી કેમ બોલતા નહીં તમે?
પણ તમે બે વાત પૂરી કરો તો પછી હું બોલું.
તમારા આ બધું આયોજન લઈને આવ્યા, તમારે કહેવું પડે કે મને બધી વાત?
હવે જો કોંતીજી, તમે છે ને ખેતરમાં આવતા રહેતા, હું તમારા ઘેર આવ્યો તો પણ ગામમાં તમે હતા નહીં ઘેર.
એટલે હું તો ગામમાં ના હોય ને, હું તો દાડો ઉગન ખેતર આવતો રહું.
અને બુડું તમે ફોન કરે, ફોન ના પાડ્યો.
ક્યાં ફોન તો નહીં આવ્યા કોઈ નહીં.
એ તમારા છોકરા પાયે છે પેલા ટાબરિયા જોડે. હવે હું શું કહું છું, આપણો તમે બકરાજી ઉભા રહો, હું કહી દઉં. આ ચેચી એમ ના કહી જાય કે તમે ગોમવાળે દાંત વાળ્યો. સાચું ખોટું?
બરાબર.
જો અમે ગોમવાળા બધું નક્કી કર્યું છે, આ નવરાત્રીનું આયોજન બકરાજી કરે ને એટલે છે ને આખા ગોમમાં પડી પડી વાત છે.
આ તો બરોબર છે, હું રાજી જ છું
અને છે ને પહેલું મુહૂર્ત તમારે તોથી કરવાનું છે. આપણે
કે પણ આપણે ચો ના પાડી
લખી દો પાંચ હજાર ને એક રૂપિયો
ના.
કોંતીજી કાટ પાંચ હજાર રૂપિયા પ્રથમ,
એક લગાવો,
એટલે કરોડ રૂપિયો
વાપરો તમે ડાયરેક્ટ કભાજી કીધા પોચે કરી દેવાના
પાંચ હજાર નીચે ઉઘરાણું થાય નહીં. અને તમે ત્યાં તમારો રૂપિયો આડો વપરાય તો મને કહેજો,
તો બરોબર છે.
અને તમારે પાંચ હજાર ને રૂપિયા રૂપિયાનો હિસાબ આલવાનો છે આપણે તો.
હા, આપણે તો જુઓ વ્યવહાર ચોખ્ખો જોવે.
તમે તારા અડધી રાતે આવજો, આપણા આમ લખેલું છે. લાવો હળો.
ઓનલાઈન પડ્યા છે
ના રોકડા હો, ઓનલાઈન નહીં કરવું પડે.
પણ એમ કરો ને, હું તમને ઘેર જઈને પૈસા આલું.
હા પૈસા નહીં હોય?
હોય નહીં લાવ્યો, હું ખેતરમાં આવ્યો તો આ સારી બોધવા આવેલો હતો,
હાલો હાલો ઠીક રે, પહેલું મુહૂર્ત છે.
પણ મારે આલી દેવાના છે, અમે કેમ નહીં આલું? આલી દે.
બકરાજી? આ મોણા એવો છે ને તે આપણે તમારો રૂપિયો બાકી તો તે ઘેર આલી આલી જાય. અને આ ઉઘરાના પાંચ હજાર લખાયા છે ને, અમારે તમારા ઘેર બેઠે બેઠા આવશે પૈસા.
ચાલો બાકી
બરોબર?
બાકી બાકી કોઈ નહીં, તમે તાર ગભાજીને મેલો, હું તરત પૈસા આલ દઉં.
કશો આવજો.
એ આવજો હો. પણ એમ કરો કે સાર તો ઉપડાવતા જો.
ના હો, અમારા ગામમાં કોમ છે અને આવા પોટકા ના બધાય, આ તો મરી જવાય આવી રીતે.
હેલો. એટલે આ કોંતીજી, આ પારો બધો છે કે પછી કોઈ મજાક કરો છો?
પોટકો પોટકો બોધ્યો હોય.
આ પોટકો કહેવાય, બરોબર છે.
સારું લે આવજો.
આવજો. અને હું કહું છું રાતે છે ને ભાઈઓ ભેગી મિટિંગ છે, આવજો રા.
ચાલો તમે કીધું ને હું ના આવું હો.
હા, જય માતાજી, આવજો.
જય માતાજી. હવે બધા જતા રહ્યા, હવે ભારો ઉપડાવવા વાળા તે કઈ છે નહીં. હેડો તા હવે મુએ જઉં તા.
આ ફેર તમારો વધારે હાર આવે છે, અઠ્યાવીસ હજાર રૂપિયા. અને અલગ અલગ હોટલમાં જઈને ખાવું છે, ના આવડતું નામ એવું એવું જઈને માગું છે. ત્યાં તો એક બે ત્રણ ચાર પાંચ છ, આ છસો રૂપિયાનું શું લઈશ તાર મેળવશે ખાવાનું?
જય શ્રી કૃષ્ણ વિકાસજી.
એ જય શ્રી કૃષ્ણ. આવરા
આવો.
જય શ્રી કૃષ્ણ.
બે આવો. જય શ્રી કૃષ્ણ. એટલે આ ભલા માણસ તમે તો કઈ જતા ના, હજી હવે આયા છો.
એટલે ભાઈ ઉઘરાણું કરતા કરતા આવે એટલે વાર થાય.
એટલે તમે બકરાજી નહીં આવ્યા હતા, ઉઘરાણું કરવા ગયા હતા?
ઉઘરાણું બધું ભેગું
આવો સાહેબ, બેહો કે.
મેં કીધું ભાઈ કયા તાર બેહું ને એમ.
એટલે તમે પેલા કીધું બેહો એમ.
આમાં ચેડે ગયું.
તમે તો તમને મેલ્યા હતા ચો, તમે ક્યાંથી આવો છો? આ બકરોજી આયા. આવરા બોલો.
નોટો બધી કડક કડક છે, લોટરી બોટરી લાગી છે.
આ પેલા વધારા હતા એની નોટો છે.
દૂધનો વધારો આવ્યો છે.
હોય
ના ના, સારું સારું.
એટલે બકરાજી આપણે છે આખા ગામમાં ફરવાનું હજુ ને વાર ના કરો, જલ્દી જલ્દી પતાવી દો.
હા, ત્યાં તમે તરત જ જો વિકાસજી, તમને તો ખબર જ છે કે કહું
હા ખબર તો છે, ગભાજીને વાત કરીને તો મેલ્યા હતા.
આ વખતે કરશન ઘટીને હોપ્યું નથી, બકરાજીને હોપ્યું છે. તમે ત્યાં દિલ ખોલી અને તમારા જમવા બમવાનું ફૂલ સગવડ છે આપણી જોડે.
પૈસા પૈસા
હા, પાંચ હજાર રૂપિયા
હા તે પૈસા તો આલો, પણ મારે જમવામાં કોઈ કચાશ ના રહી જોઈએ એમ.
જમવામાં ભલામણા જો આખા ગામને નૂતરું છે, હોજે કોઈ સુલો હળગાવાનો નહીં, દાળ ભાત અને શાક ને પૂરી.
દાળ ભાત એટલે મેઠા છે ને
હમ ગળ્યા મધ.
તો તો હાલી ગયું પાંચ હજાર હોય.
વિકાસજી ભૂખડ ને, વિકાસજી ભૂખડ પાંચ હજાર રૂપિયા લાવ.
લ્યો રેડે.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર. કડક કડક નોટો છો ભાઈ.
અલા ભાઈ હમણાં જ લઈને આવ્યો છો, હજી તો આવીને બેઠો ને તમે આયા હોય.
જો જો મને ખબર હતી કે કોક લોસો થશે. લો વધારે આવી જાય,
વધારે આવી ગઈ ના ભાઈ, તમે ઈમાનદાર હો તો
મારે કોઈનો રૂપિયો ખપે નહીં. પાંચ હજાર એટલે પાંચ હજાર.
અમારા ભાઈ નિર્ણય ગોમવાળા લીધો ને બરોબર લીધો છે એમ. આવો ઈમાનદાર માણસ હોય.
એમ નહીં પણ મોડા આપણે કેવો ગોચો છે, સાચું ખોટું?
હા બરોબર હો, એક નંબર એક નંબર.
લો
હવે બકરાજી હાલો ફટાફટ બીજે.
આવજો હો.
હે તો જમણવાર હોજે કરશો કોઈ તમારી તમારી અત્યારે નહીં હોય એટલે આની પાર્ટી દો ને તમે પેલા બનેલા.
હા, પેલા નોટ થઈ, અત્યારે ના હોય. આ પાર્ટી તો માતાજીનું કામ છે.
હું શું કહું છું, ખાવાનું એક નંબર છે, બરફી રાશી છે, ફટાફટ હોજ આવી જાજો મિટિંગમાં ભાઈઓની.
હા બરફી છે?
હોય મિટિંગમાં હો, એ તો નોરતા ના.
હા રોડો. હા બરફી રાશી છે ને મજા આવવાની છે હવે તો. આ તો રાખો હવે, નહીં જાવ હોટલમાં.
ભારમલજી જય શ્રી કૃષ્ણ.
હો જય શ્રી કૃષ્ણ.
શાંતિ?
હો શાંતિ.
પેલું શું કરીને આયા?
તમારા સમાચાર હારા આયા છે.
હારા આયા છે ને?
હોવે.
હારું હારું લ્યો.
બેહો.
જય શ્રી કૃષ્ણ સોમાજી.
હા, જય શ્રી કૃષ્ણ.
આવો.
આવો બકરાજી, આવો આવો કભાજી,
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બકરાજી.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
પારમલજી જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હા સોમાજી આવો.
હા બોલો.
આ વખતે નોરતાનું આયોજન બકરાજી પર લીધું છે, બરાબર બધું?
હા હા બરાબર.
એટલે હે ને પાંચ પાંચ હજાર રૂપિયા આપણે ઉઘરાણું રાખ્યું છે, એટલે પાંચ હજાર રૂપિયા આલો એટલે તમારું નામ મસ્ત અક્ષરથી લખી નાખું.
બરાબર. હા હા.
સોમાજી દેહળાજી.
દેહળાજી ને
હા
સોમાજી દેહળાજી પાંચ હજાર રૂપિયા રોકડા લાવો.
હમ બરાબર
જો ઘરે કહી દેજો, પેલા નોરતેથી હોજે રસોઈ કરવાની નહીં, બરાબર?
હા હા બરાબર
એને શાક પૂરી દાળ ભાત બધું ફૂલ, બરાબર?
હા હા
ગરબા બરબા રમવાનું, કલાકાર કોઈ છે નહીં, દેશી ધાલના તાલ બધું છે.
હા બરાબર. સારું.
અને બકરાજી, અને આ પૂનમ ઉધીનું રાખ્યું હોય ને
લો આપો.
હા લગભગ એ તો પછી જોઈશું.
હા એ પાંચ હજાર ગણેલા છે.
ગણેલા છે ને? લો રેડી, થેલામ નાખો.
પેલો બહુ મોટા ના લાવી દીધો.
તો આખા ગામનું ઉઘરાણું બાકી છે. પારમલજી તમારું નામ બોલો.
મારો ભારમલ ભાજી નાખું.
લડવા નથી જાવું, બાપાનું નામ બોલો એમ કહું છું.
મારો ભારમલ મારું નોમ જ કાપે છે ખાલી.
પારમલજી પાંચ હજાર રૂપિયા રોકડા લાવો. હળો પાંચ હજાર.
સુમાજી પેલા પાંચ હજાર રૂપિયા આલ દેજો.
હું છે ના હાલું?
તો હમણાં આવો.
શું બોલો?
પેલા કાલે મહેમાન આવવાના છે, તો તમે અત્યારે પાંચ હજાર રૂપિયા આલ દો. તમારે કાલે મહેમાન જોવા આવવાના છે.
હે તો તો હાલી દઉં.
હા તો આલ દો.
મેળ પડી ગયો છે ને. લો આ પાંચ હજાર ગણેલા છે બકરાજી, જુઓ.
પારમલજી ને
હા ભારમલજીના ગણેલા છે જ પાંચ હજાર.
રેડી રેડી, લો આ થેલા મૂકો.
આ જીવડા બહુ છે હો ખેતરમાં.
આયોજન ફૂલ રાખેલું છે. પચીસ વર્ષમાં આપણા ગામમાં નવરાત્ર ના થઈ એવી થાય છે, બરાબર છે? ના થાય ને તો ફાઈટ કહેવાનું બકરાજી.
હા
શું કીધું?
ના ના બરાબર. બકરાજી તમે જબરદસ્ત આયોજન કર્યું હો.
હા તમે કરાવી છે, ગામવાળાને કરાવી.
હા હા ના ના ભાઈ તો બરાબર. હા
આવજો.
હા
આવજો. અને પરમાલજી વાત કહું છે ને, આપણા ગામના અંદર કોઈ દારૂડિયા આવે ને એની હોર તમારે ખાસ રાખવાની.
હા હા
કોઈ કોઈ આપણો પ્રશ્ન ના બગાડો જો હો.
હા હા
આવજો.
ભારમલજી કાલે જ આવવાના જોવા
મહિના પછી આવવાના છે, આવવાના છે, પાકી વાત છે.
મહિના પછી?
ઓય
હારું હડો.
ખરેખર આ ફેર રૂપિયા વાળા હું થઈ જઈશ, કારણ કે એડા છે ભાઈ જબર હો. કોઈ દવા છોટાવ, આ બાજુ છોટાવ, ચારે બાજુ દવા છોટાવ.
એટલે બકરાજી આવો આવો.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
તમારે બે વાર આમ કરી પણ વાંભળ્યું નહીં તમે.
બેહું છે? હા તો બેહો.
બે હું નથી તો બે વાર આમ આમ કરી પણ તમે વાંભળ્યું નહીં એમ.
હા ખરું ખરું.
હવે અમે ઉઘરાણા માટે આવ્યા છો.
હવે ખબર જ છે, આ બધું અમે જ નક્કી કરી દીધું. કોઈ કરશન કટિંગ કાઢો અને બકરાજીને રાખો. ગામમાં તમારું નામ ખરી ને ભાઈ. જય સરસ્વતી માતા.
હા તો લાવો હવે છે ને પાંચ હજાર રૂપિયા આપણે ઉઘરાણું રાખ્યું છે.
પાંચ હજાર રાખી ભાઈ, એ વ્યાતમાં જ હું ફરતો હતો.
અને ઘરે કહી દેજો કે પહેલા નોરતેથી ચૂલા બંધ,
હે
પહેલા નોરતેથી ચૂલા બંધ, એટલે બપોર ચાલુ હો, હોજ ના બંધ.
ચૂલા રોધવાના હોદના બંધ.
સેતુરજી, સેતુરજી કેવા?
સેતુરજી સી
સેતુ હા સેતુરજી સિંહ, પાંચ હજાર રૂપિયા રોકડા. હા
બકરાજી પાંચ હજાર રોકડા નહીં, ત્રણ હજાર છે, બે હજાર ઘેર આવીને આલી જાઉં.
કશો વાંધો નહીં, ગણજો કપાજી. એ આ ત્રણ હજાર, બે હજાર બાકી.
કમ્પ્લીટ છો ભાઈ?
કમ્પ્લીટ છે? મેલો ઠેલામાં.
કમ્પ્લીટ કમ્પ્લીટ.
જતા આવજો,
હે
આવજો કહું.
સારું. અને ખરેખર કરશન કટિંગ કાઢ્યો ને એ સારું કર્યું.
તમે જોવો, હું આ નવરાત્રની પ્રગતિ કરું જોવો ખાલી.
હે
નવરાત્રની પ્રગતિ કરું ખાલી જોવો.
આ વખતે ને સાચું સાચું ભાઈ.
કોઈ કલાકાર લાવવાનો નથી, બધું હાથના આયોજનથી છે.
એટલે કહેવાનો મતલબ દેશી ગરબા.
આવજો.
સારું
અને સાચુજી વાત કહું ખાસ, તમારે છે ને પેલા પ્રસાદી ને પેલા પૈસા આવે ને આરતીના, એ તમારે ઓર રાખવાની
સારું સારું સારું.
છે ને. આપણે બધા ગામ વાળા છે ને, બધાને કોમ હોપી હોપીને આવ્યો કે તમારે આ કરવાનું આ કરવાનું, એટલે છે ને કોઈને પ્રસંગ બગડે નહીં, નવરાત્રી બગડે નહીં.
અને એક વાત કહું બકરાજી, ઓમ આવો.
બોલો.
તમારા જેવો માણસ રાખે ને હવે જ મજા આવશે ભાઈ ગરબા રમવાની હો.
ના ના, તમે ભાઈ મને ઊભો કર્યો છે તો હું ગોમનો કોઈ રૂપિયો આડો વપરાઈશ નહીં.
અને ગોમ વાળાને જોઈને માણસ કરવો પડે આયોજનમાં, તો જ રોમ રાજી અને પ્રજા સુખી.
વાત સાચી.
એ આવજો તા.
હવે અમારે આવજો અને અમારે મોડું થાય છે. એટલે આ બકરાજી હું કહું છું થોડું ઘણું છે ને આપણું કરતા રહેજો,
હા એટલે શું પણ
ના કે પછી હાવ તો સાવકાર ના રહેવાય.
ભલા મોણા આ ગાવલી મારવામાંથી તો પેલા કરશન ઘટીને બહાર કાઢ્યો છે તમારા લોકો પાસે તમારે મને હોપવું છે. આ જો આપણે બે બોલ્યા એ બોલ્યા પછી બોલતા નહીં.
તો જો જો બકરાજી આપણે બે જ જોડા, અને દર વખતે હું તમારા હંગાત જ રહ્યો.
હા પણ પૈસા બાબતે ગોટાળા પૈસા વાત નહીં.
અને
એક એક કામ કરજો, તમે ત્યાં બે પૂરી વધારે લેજો.